ખૂબ જ સારો સહકાર આપે છે.
હું આશીષ કુમાર એ પટેલ, રમઝટ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસ આયોજન કમિટીમાં હું સભ્ય છું.
તો રમઝટ પરિવારના તમામ સ્વયંસેવક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. દસે દસ દિવસ સુધી આપણને સુંદર એન્કરિંગ પૂરું પાડ્યું એવા અલ્પેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર.
છેલ્લો દિવસ છે આજે રમઝટ નવરાત્રીનો અને લોકોએ મન મૂકીને ગરબે ઘૂમ્યા છે. આ મન મૂકીને ગરબે ઘૂમવા માટે અમારા ઓર્ગેનાઇઝર ચંદ્રેશભાઈ સોની, જે ગાંધીનગર રાજ ઓર્કેસ્ટ્રા, એમને ખૂબ સરસ સાઉન્ડ અને ખ્યાતનામ કલાકારોની અમને અહીંયા સહકાર આપીને ભેટ આપેલી છે.
વચ્ચે એક અગત્યની જાહેરાત છે.
એને લઈને મોડાસા શહેર અને અરવલ્લી જિલ્લાના તમામ ખેલૈયાઓ ખૂબ નવ દિવસ, આ વર્ષે તો દસ દિવસની નવરાત્રી હતી તો દસે દસ દિવસ ખૂબ મન મૂકીને માતાજીની આરાધના કરી છે, ગરબે ઘૂમ્યા છે અને ખૂબ આનંદથી આ નવરાત્રીનો તહેવાર મનાવ્યો છે.
જે સ્વયંસેવક મિત્રોએ આપણા સ્વયંસેવકના ગલ્લા લીધેલા છે તો સ્ટેજની જમણી બાજુએ આવી અને જમા કરાવી દે. અલ્પેશભાઈ પટેલને સિક્કા જમા કરવા માટે નમ્ર વિનંતી છે. આપણે દસે દસ દિવસ સુધી બહાર આપણે અંદર ગરબા રમતા હતા, પણ બહાર જે દૈનિક સંચાલન કરનારા જે આપણી ટીમ હતી એમાં રાજુભાઈ રમઝટની જે ટીમ છે એમાં ભરતભાઈ પટેલ કોરસી, અનિલભાઈ પટેલ લીંબોરા, રોહિતભાઈ પટેલ ગોરખી, કમલેશભાઈ કે પટેલ નાલંદા, કેતનભાઈ પટેલ ખંભીસર, પિનાકીનભાઈ ધ્રુવ પટેલ,
આવતા વર્ષે પણ રાજ ઓર્કેસ્ટ્રા દ્વારા આવું આયોજન સરસ થશે એવું અમે તૈયારી બતાવીએ છીએ. છેલ્લા આઠ વર્ષથી ચંદ્રેશભાઈ સોની દ્વારા રમઝટ નવરાત્રી મહોત્સવને સાઉન્ડ અને કલાકારોનો ખૂબ સહકાર મળ્યો છે અને અગાઉ પણ જેવો સહકાર મળ્યો છે આ વર્ષે પણ એમને ખૂબ આનંદથી અમને મોજ કરાવી છે. બધા જ ખેલૈયાઓ ખૂબ આનંદથી નવરાત્રીનો તહેવાર ઉજવેલ છે.
હું ચંદ્રેશ સોની, વતન કુકરવાડા, અને લગભગ બે હજાર નવથી શરૂઆત મારી અરવલ્લી રામ અરવલ્લી નવરાત્રી મહોત્સવ રામ પાર્કથી મારી શરૂઆત થઈ.
મિલન પટેલ, હાર્દિક પટેલ તથા એમની સમગ્ર ટીમ માટે તાલીઓનો ગડગડાટ થઈ જાય મિત્રો, કે દરેક કોઈ પણ માહિતી હોય તો સોશિયલ મીડિયાથી આપણા સુધી પહોંચાડવામાં એમને મોટો સારો સહકાર આપે છે.
અને એ વખતે માતાજીએ પ્રેરણા કરી કે ગમે તે, પણ મેં જ કીધું ને એ વખતે જે તે આયોજકોને કે તમારા આયોજનમાં લગભગ ભવિષ્યમાં એવું થશે કે મારી જરૂર ચોક્કસ રહેશે, અને એ પ્રમાણે મેં મારી જે બનતી સેવા હોય એના કરતાં પણ વિશેષ સેવા આપી અને બે હજાર નવ અને એના પછી બે હજાર અગિયારથી સળંગ બે હજાર પચીસમું વર્ષ પણ હું ત્યાં જ છું, બરાબર.
સૌથી સુંદર અને આમ જોઈએ તો કઠિન કામ કહેવાય સિક્યુરિટીની વ્યવસ્થા આપણને જે ખૂબ જ સુંદર પૂરી પાડી છે એવા ગોળિયા એજન્સીના સુનિલભાઈ પુરોહિતનો પણ રમઝટ પરિવાર ખૂબ ખૂબ આભાર માને છે. એમના માટે પણ ખરેખર એક બિરદાવવા જેવું કાર્ય એમણે કર્યું છે.
અને એ લોકો માગે એના કરતાં સવાઈ હું આપું છું અને માતાજીની કૃપાથી એ મિત્રો કોઈ દિવસ કોઈ ભાવતાલ મારી સાથે કરતા નથી.
તમામ બાઉન્સરો દિલથી કામ કર્યું છે, એમના માટે પણ તાલીઓ ગડગડાટ થઈ જાય મિત્રો.
હું જે કહું એ પ્રમાણે મને બજેટ આપે છે અને હું પણ બહુ નહીં નફો નહીં નુકસાનની ગણતરીએ હું આ બધું ગ્રાઉન્ડ કરી આપું છું.
તમામ સિક્યુરિટીના માણસો અને બાઉન્સર મિત્રોએ ખૂબ જ સુંદર કાર્ય આપણને પૂરું પાડ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
તે જ રીતે રમઝટ નવરાત્રી મહોત્સવ બે હજાર અઢારથી શરૂ થઈ, ત્યારથી પાટીદાર અરવલ્લી જિલ્લા પાટીદાર સમાજ, કડવા પાટીદાર અને લેઉવા પાટીદાર, આ બંને સમાજનો એટલો પ્રેમ છે કે બે હજાર અઢારથી એ લોકોએ મને આ કામ સોંપ્યું છે અને હજી પણ મારી જોડે જ છે.
તથા આ દસે દસ દિવસ સુંદર મજાની ફોટોગ્રાફી તથા લાઈવ વિડીયો રેકોર્ડિંગ જેથી આપણને પૂરું પાડે તેવા અતુલભાઈ પટેલ પાટીદાર વિડીયો વાળા, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
મારી એ આશા હોય કે હું કેમ કરી અને મોડાસાની જનતા તેમજ આજુબાજુની જનતાને ખુશ કરું, અને એમાં મને કુદરતે સફળતા અપાવી છે.
આ ગ્રાઉન્ડની અંદર જ્યારથી મંડપ બાંધવાનું ચાલુ થાય અને મંડપ જ્યારે છેલ્લો છૂટે ત્યાં સુધી પાણીની વ્યવસ્થા, જે મિત્રોએ કામ કરતા હોય એમને ફ્રી ઓફ પાણીની વ્યવસ્થા મારુતિ જેમ રાજુભાઈ રમઝટ તરફથી છેલ્લા સાત વર્ષથી મળે છે મિત્રો.
અને કોઈ પણ નાનામાં નાનું ફંક્શન હોય કે મોટું ફંક્શન હોય, મોડાસા અને આજુબાજુની જનતા અહીંયા મને જ ઇન્વાઇટ કરે છે અને એઝ અ ઓર્ગેનાઇઝર તરીકે નહીં પણ એક ફેમિલી મેમ્બર તરીકે આ લોકો મને અહીંયા ગણતા હોય છે. લગભગ એંસી ટકા પબ્લિક મને મોડાસાનું સમજે છે, પણ હાલ હું ગાંધીનગર રહું છું અને રાજી ઓર્કેસ્ટ્રા નિવતના નામથી આપણી આ સંસ્થા આપણું ચાલી રહી છે.
તાલીઓનો ગડગડાટ થઈ જાય. રાજુભાઈ રમઝટ મારુતિ ઝોન તરફથી પાણીની સુંદર વ્યવસ્થા અહીંયા પૂરી પાડવામાં આવે છે.
લોકો કેવો પ્રેમ મળ્યો છે અહીં તો?
અદ્ભુત પ્રેમ. કદાચ કદાચ આ ગ્રાઉન્ડ છોડીને મારે પેલા ગ્રાઉન્ડ વચ્ચે શરૂઆતમાં મારે ઉમિયા ચોક, અર્બુદા રંગતાળી નવરાત્રી મહોત્સવ, રમઝટ અને રામ પાર્ક તો પચીસ પંદર વર્ષથી છેલ્લું, પણ આ લોકોનો એટલો પ્રેમ છે કે તમે એક સ્ટેજ ઉપર ઉભા રહેશો નહીં, દર અડધા અડધા કલાકે અમારા ગ્રાઉન્ડ ઉપર રાઉન્ડ મારો અને અમને જે જોઈએ છે એ તમે પીરસો.
સોફા બુકિંગની અંદર ભાઈ, જે મિત્રો સોફા પર બેઠા છે વડીલો એ ખુશ છે કે નહીં? કોઈ તકલીફ તો નથી ને? તો આ સોફા બુકિંગમાં જે દાતાશ્રીઓએ સહયોગ આપ્યો તે તમામ આપણા એકસો એકાવન સોફા ટોટલ અહીંયા બુક થયા હતા. તો આ અ, હું છું માનસી કુમાવત અને અ, મોડાસામાં હું પહેલી વખત આવી છું. ખૂબ જ સારો અનુભવ હતો. અ, જેમણે જે આયોજકો છે એમણે ખૂબ જ સારું આયોજન કર્યું હતું.
કે અહીંયા જે ભીડભંજન રામ વિકાસ ટ્રસ્ટ કાંકરિયા જે મહોત્સવ મહોત્સવને ખાસ કરીને જય શ્રી રામ સાથે જણાવવાનું કે પાટીદાર સંચાલિત અરવલ્લી રમઝટ નવરાત્રી માતાજીના ગરબા ગાવા માટે આવેલ કલાકારોને સ્વયંભૂ શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર દર્શન કરવાનો મોકો આપ્યો તથા સતત દસ દિવસ સુધી જ્યાં માતાજીના ગરબા ગવાતા હતા તેવા ગુજરાતના ખ્યાતનામ પાટીદાર સંચાલિત રમઝટ નવરાત્રી મહોત્સવના શ્રી તથા સમસ્ત કાંકરિયા ગ્રામજનો આપના આભારી રહીશું.
જે ઓડિયન્સ છે, જે ગ્રાઉન્ડમાં એક સાથે એક લાઇનમાં જે રમતી હતી, એ ખૂબ જ આમ એક કહેવાય ને કે અનોખો અનુભવ હતો. ખૂબ જ મજા આવી. Thank you. ગ્રાઉન્ડમાં જે લોકો, જે પબ્લિક જેવી રીતે ન- રમતી હતી ગરબા એક જ લાઇનમાં, એક જ સ્ટેપમાં, એ જોઈને ખૂબ જ સારું લાગ્યું અને લોકોને ખૂબ જ મજા આવી છે. ખૂબ જ લોકો આમ ના આમ ઉત્સાહથી એના એ લોકો બધા નાચ્યા છે, એ ખૂબ જ મજા આવી. ચંદ્રેશભાઈ સોની તો જો કે એનો જ્યારે કોન્ટેક્ટ કરવાનો ત્યારે ચંદ્રેશભાઈએ જ અમારો સૌથી પ્રથમ કોન્ટેક્ટ કર્યો હતો અને એમણે બી ખૂબ જ સારું મતલબ રિસ્પોન્સ આપ્યો છે, ખૂબ જ સારું મતલબ આયોજન કર્યું છે.
આભાર, આભાર, આભાર. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.